ભુજના શ્રી હાટકેશ યુથ ક્લબ દ્વારા નવરાત્રીની ઉજવણી કરવામાં આવે છે. સ્ટોરી રિપોર્ટ બાય દર્શન મહેતા, ભુજ.
જય હાટકેશ, જય માતાજી. શ્રી હાટકેશ યુથ ક્લબ ભુજ દર વખતની જેમ આ વખતે પણ નવરાત્રિનું આયોજન ખૂબ જ ભવ્યાતિ ભવ્યપૂર્ણ કરવા જઈ રહ્યું છે. તમે જોઈ શકો છો એમ અ, જ્ઞાતિના બહોળા પ્રતિસાદ સાથે આ વખતે રેડ કાર્પેટ તેમજ અલગ અલગ ઘણી નવી સુવિધાઓ સાથે આ વખતે યુથ ક્લબ અ, શ્રી વડનગરા નાગર વ્યવસ્થાપક મંડળના મદદથી અ, મા અંબા તેમજ દરેક જ્ઞાતિજનોના સહયોગથી માતાજીની આરાધના કરવા માટે આ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવા જઈ રહ્યું છે. આજે દ્વિતીય નોરતું છે. એવી જ રીતે અલગ અલગ નવ નોરતા સુધી જનરલ કોમ્પિટિશન રાઉન્ડ, વેશભૂષા, ગરબા શણ- શણગાર સ્પર્ધા, ચિલ્ડ્રન સ્પેશિયલ રાઉન્ડ તેમજ આઠમને દિવસે આપણી પરંપરાને જાળવી રાખતું એમ જ સંસ્કૃતિનું જતન કરતું એવા ઘરચોળા તેમજ ચીકટા રાઉન્ડનું આયોજન શ્રી હાટકેશ ક્લબ ભુજ દ્વારા કરવા જ- અ, જઈ રહ્યા છે. હું અ, વેદાંત તુષારભાઈ પટણી, પ્રમુખ, શ્રી હાટકેશ ક્લબ, તેમજ મારા સાથીદારો મંત્રી જીનલબેન વોરા તેમજ ખજાનચી શ્રી મૌલિકભાઈ વૈદ્યનો પણ સાથ સહકાર તેમજ મારી સમગ્ર યુથ ક્લબની ટીમ આ જહેમત ઉઠાવે છે, તો એ ફાળો અને શ્રેય એમને જાય છે અને જ્ઞાતિજનોનો સહકાર હર હંમેશ મળતો રહે છે. ધન્યવાદ.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.